સ્વચ્છ ભારત મિશનના 11મા વર્ષની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા 2025ને સ્વચ્છોત્સવ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. ભારત સરકાર દ્વારા તારીખ 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર 2025 સુધી સ્વચ્છતા હી સેવા પખવાડિયાનું આયોજન કરાયું છે. તે અંતર્ગત ભારતીય જનતા પાર્ટી અંજાર શહેર તેમજ અંજાર શહેર યુવા ભાજપ દ્વારા સેવા પખવાડિયા કાર્યક્રમ અંતર્ગત આજરોજ તારીખ 27/9/2025ના બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન સવારે 10 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધી માતૃસ્પર્શ ઓર્થોપેડિક હોસ્પિટલ ખાતે યોજવામાં આવ્યું હતું, જેમાં અંજાર શહેરમાં રહેતા જિલ્લાના હોદ્દેદારો, નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, નગરપાલિકાના શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી, અંજાર શહેર સંગઠનના પ્રમુખ હિતેનભાઈ વ્યાસ, મહામંત્રી કૃપાલસિંહ રાણા, અશ્વિન દાદા તેમજ ઇન્ચાર્જ અશ્વિન પંડ્યા, સર્વે કાઉન્સિલરો, બહોળી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. આ ઉપરાંત પદાધિકારીઓ, નગરસેવકો, મંડળના હોદ્દેદારો, વિવિધ મોરચાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી બ્લડ ડોનેશનમાં સહભાગી થયા હતા. બ્લડ યુનિટ આશરે 40થી 45 જેટલું એકત્ર થયું હતું તેવું હિતેનભાઈ વ્યાસની યાદીમાં જણાવાયું છે.